આજના ધોરણ દસ બારના વિદાય પ્રસંગે અહીં ઉપસ્થિત મહેમાનશ્રીઓ, આપણી શાળાના આચાર્યશ્રી, ગુરુજીઓ તથા વિદાય લઈ રહેલ એવા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજનો આ વિદાય પ્રસંગ અંત નથી, આરંભ છે. ભલે આપણે છૂટા પડીએ, પરંતુ આ રીતે રિવાજ નથી, રસમ છે. આજની આ વિદાયનો નાનકડો પડાવ તમે વિદાય લઈ રહેલ એવા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ પસાર કર્યો, પરંતુ આપણા જીવનમાં ઘણા આવા પડાવ આવશે. જ્યારે તમે આ શાળામાં પ્રથમ દિવસ હતો ત્યારે અમુક વિદ્યાર્થી મિત્રો આ શાળામાં રડતા રડતા પ્રવેશ મેળવ્યો હશે, તો અમુક વિદ્યાર્થી મિત્રોએ આ શાળામાં પ્રવેશોત્સવમાં આજે ઘણા આનંદિત થઈને આ શાળામાં પ્રવેશ મેળવ્યો હશે. ત્યારે ખબર ન હતી કે તમારે આ શાળાને છોડી જવાનો દિવસ આટલી જલ્દી આવી જશે. તમને આ શાળામાંથી જે પણ જ્ઞાન મેળવ્યું, તમને તે જ્ઞાન આજીવન યાદ રહેશે. વિદાય લઈ રહેલ એવા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને આજે હું જીવનમાં ખાસ યાદ રાખવાની વાત કહીશ, તે તમે પોતાના માનસપટ ઉપર જડી દેજો. જો તમારે જો તમે જ્યારે જીવનમાં કોઈ પણ કાર્ય કરો ત્યારે જો તમને તે તે કાર્યમાં નિષ્ફળતા મળે તો તે કાર્યને ગભરાયા વિના તેની અંદરની ઉણપને દૂર કરી તમે ફરીવાર પ્રયત્ન કરજો. વિદાય લઈ રહેલ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો માટે મારે હરિવંશ રાયની એક કવિતા બોલવી છે. લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, લહેરોં સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. તમે જીવનમાં કોઈ દિવસ પણ નાસીપાસ ના થતા. ગમે તેવો કપરો સમય આવે તો પણ ભગવાન આપણા માટે ગમે તે એક બારી ખુલ્લી રાખે જ છે. તમે દુનિયામાં ઘણા એવા માણસો જોયા હશે કે જેમના વિદ્યાર્થી જીવનમાં વારંવાર અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આપણે હંમેશા અનુભવોથી જ બધું શીખવાનું છે. તમે આટલા વર્ષ આ શાળામાં અભ્યાસ કર્યો તે દરમિયાન તમારા ગુરુજીઓ દ્વારા જે પણ જ્ઞાન મેળવવામાં આવ્યું છે તેમાં કોઈ કચાશ રાખી નથી. તમારા સંસ્કાર સાથે શિક્ષણનું સિંચન કરવામાં અથાગ મહેનત કરી છે. તેમને તમારા તેમને તમારી મહેનત થકી દીપાવજો. આ આજના આ વિદાય પ્રસંગમાં આ શાળા અને તમારા સાચા સંબંધોની શરૂઆત થશે. તમે જ્યાં પણ જાઓ ત્યાં આ શાળાની સારી બાબતોની વાત કરજો અને આ શાળાનું નામ રોશન કરજો. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.